અમદાવાદ રાજકોટ રોડ ઉપર આવેલ વાંકાનેર બાઉન્ટ્રી ટોલનાકા ઉપર વાહન ચાલકો સામે દાદાગીરીની ઘટના. વાહન ચાલકો પાસેથી રોકડા રૂપિયા માટે આગ્રહ, ફાસ્ટેગ નહીં ચાલે, રોકડા જ ચાલશે, જો ખેડૂતો ન આપે તો ગાડીઓ ઉપર કરે છે ધોકાવાળી અને ગાળાગાળી. સરલાના ખેડૂતોની ચોટીલા પ્રાંત અધિકારીને રજૂઆત. આ બાબતે લેખિતમાં રજૂઆત કરી તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરી આ લૂંટ બંધ કરાવો સાહેબ. ડિજિટલ જમાનામાં ફાસ્ટેગ જ નહીં ચાલેનું રટણ સાથે રોકડા રૂપિયા પડાવવામાં આવી રહ્યા છે. સરકાર ડિજિટલ પેમેન્ટ માટે આગ્રહ કરે છે ત્યારે ટોલનાકા સ્ટાફ ફાસ્ટેગ નહીં ચલાવવા હેરાન કરે છે. પહેલા રોડ રસ્તાના ખાડાઓ પૂરો બાદ જ ટોલટેક્સ ઉઘરાવવા અને એ પણ ફાસ્ટેગ થકી જની લેખિતમાં રજૂઆત. તારક ચિહ્ન રિપોર્ટર પ્રવીણ મેર, રાજકોટ.
મૂળી તાલુકાના સરલા ગામના ગગજીભાઈ બોલું છું. મારે રાજકોટ યુટિલિટી લઈને જવાનું હોય છે અને વાંકાનેર બાઉન્ડ્રી એ ટોલ નાકાવાળા ફાસ્ટેગ હકવતા નથી અને રસ્તા એટલા ખરાબ છે અને ન પૈસા ભરો તો ધોકા લઈને ગાડીને ધોકા મારે છે અને એટલા બધા હેરાન કરે છે. મેં એમને કીધું કે હું એસટી મકવાણા સાહેબ પાસે જવાનો છું. એ કે તમારે જવું અહીંયા જાઓ, એ કે પૈસા તો કેશ જ લેવાના છે, ફાસ્ટેગ તમારું નહીં હાલે. એટલે હું મકવાણા સાહેબને મેં અરજી હોત કરી છે અને આની માથે સરકાર નિર્ણય લે. ફાસ્ટેગ ગમે તેમ કહો તો હકવતા નથી, પાછું આપે. બધે બીજે હાલે છે ફાસ્ટેગ અને પિકઅપનો તો કાયદેસર ટોલ નાકું છે જ નહીં, તો પરાણ્યા દાદાગીરી કરીને લેવા મંડાણા છે.